સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચાલતા વિવાદમાં અનશન પર બેસેલી વધુ એક મહિલાની હાલત લથડી હતી, તો સામે 21 પુરુષો પૈકી પણ એક પુરુષની હાલત લથડતા સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી.
વડતાલ ખાતે આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ધર્માદાના મુદ્દે ચાલતો વિવાદ દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. છેલ્લા 20-21 દિવસથી ચાલતા આ વિવાદે આખરે વરવું સ્વરૂપ ધારણ કરતા આજે રાજ્યવ્યાપી બનવા પામ્યું છે. જોકે સુરત શહેરમાં કેટલી મહિલાઓ આ મરણાંત ઉપવાસ પર બેઠી છે, તો ગત રોજથી જ 21 જેટલા પુરુષો પણ આ મરણાંત ઉપવાસમાં જોડાયા હતા. જે બનાવમાં અગાઉ 4 થી 5 મહિલાઓ ને ચક્કર આવવાના તથા તબિયત લથડવાના કારણે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી છે. તો આજે ફરી એકવાર એક મહિલાની તબિયત લથડતા તેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. વધુમાં ગત રોજ 21 જેટલા પુરુષો પણ આ મરણાંત ઉપવાસમાં જોડાયા હતા. જો કે 21 પુરુષો પૈકી પણ આજે એક વ્યક્તિની હાલત લથડતા તેને પણ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી છે. જો કે આગામી દિવસોમાં આ આંદોલન વધુ ઉગ્ર બને તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે હાલ પૂરતું તો માત્ર સુરત પૂરતું જ આંદોલન હતું, પરંતુ દિવસે ને દિવસે આંદોલન વધતી જતા આજે રાજ્યવ્યાપી આંદોલન બની જવા પામ્યું છે. જોકે ખરેખર તો હાલમાં પણ વડતાલના ટ્રસ્ટીઓ કોઈ નિર્ણય ન લેતા તંત્રમાં રોષ વ્યાપી જવા પામ્યો છે અને સ્થાનિક લોકો પણ વડતાલ તંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યું છે.
હું ચેતના. અમારા માતા પિતા અહીંયા આંદોલનમાં જોડાયેલા છે. મારા મમ્મી અહીંયા જ છે. 4-5 દિવસથી એ અમરના આંદોલનમાં જોડાયેલા જ છે અત્યારે. અને અમને એની ચિંતા થાય છે અને જ્યાં સુધી જો આંદોલન ચાલશે ત્યાં સુધી અમે અહીંયા જ એમનો સહભાગી રહેવાના છીએ આંદોલનમાં. અને જ્યાં સુધી અમારામાં શક્તિ રહેશે ત્યાં સુધી તો અમે આ આંદોલનમાં તો જોડાઈ રહેવાના જ છીએ.
મારા મમ્મી આ વડતાલ ટેમ્પલ બોર્ડ ધર્માદો સ્વીકારતી નથી, તે માટે મારા મમ્મી અહીંયા આમરણાંત આંદોલનમાં જોડાયેલા છે અને જ્યાં સુધી ધર્માદો નહીં સ્વીકારે ત્યાં સુધી અહીંયા આંદોલનમાં બેસશે અને કોઈ બી થશે તો તેની જવાબદારી વડતાલ ટેમ્પલ બોર્ડની રહેશે. અને જ્યાં સુધી વડતાલ ટેમ્પલ બોર્ડ અમારા પપ્પાનો અને ભાઈઓનો, હરિભક્તોનો ધર્માદો નહીં સ્વીકારે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ ઉપર રહેશે અને તે આંદોલન શરૂ રાખશે અને જ્યાં સુધી દેહમાં પ્રાણ રહેશે ત્યાં સુધી આ લડત શરૂ રાખશે.
Bureau report, S9 news, Surat.